મનસુખભાઈ, અમે ગોંડલથી બોલી છીએ.
ગોંડલથી કોણ?
અમે કોરી સમાજમાંથી બોલી છીએ.
હા.
તો અમારે એક તકલીફ છે પૈસાની.
હમ.
એટલે મારા હાહુની ને મારા સસરા બે વર્ષથી પાછા થયા છે, બરોબર?
હમ.
મારા જેઠે પાછા થયા છે, મારા ઘરવાળા પાછા થયા છે. અત્યારે અમે હાહુ વહુ ને બે છોકરા, ત્રણ છોકરા રહી છે અત્યારે હારે.
હમ.
તો મારા સસરા બીમાર હતા ને એને ભરવાડ હતા ને પટેલને લાખ રૂપિયા દીધેલા હતા.
હમ. એ રૂબરૂ રૂબરૂ આવજો, રૂબરૂ બે ત્રણ દી પછી રૂબરૂ આવજો ને કાં આજ બપોર પછી હું ગોંડલ આવું છું ત્યારે તમે કોર્ટ આવજો, મળી લેશું.
તો એ એમ અમે બાઈ માણસ ક્યાં આવી એમ.
તો આમાં અમે જણના દીકરા અમે ક્યાં જઈએ?
તો મેં કીધું તમને ફોન કરીને વાત કરી તો તમે એ ભાઈને ફોન કરીને કહી શકો નહીં એમ.
ના, પેલા અમારી પાસે પુરાવા બધા દેવા પડે બેન, એમનેમ ન થાય. એટલે જોઈ લ્યો પેલા તમે રૂબરૂ કાં આવજો એટલે આપણે જોઈ લેશું.
રૂબરૂ આવવું પડે રામોદ.
હા, કાગળિયા લેતા આવજો ને એમાં જે દીધા હોય એના પુરાવા એવિડન્સ કઈ હોય એ લેતા આવજો.
એમ તો કાંઈ નથી, મારા સસરા દીધા હતા ને એ ગુજરી ગયા તો એ ભાઈ
હા, એ પણ તો એના નંબર બંબર ને એવું બધું લેતા આવજો ને, જે તમારી પાસે હોય એટલું લેતા આવજો.
નંબર તો છે અમારી આગળ, પણ બીજો પુરાવો કાંઈ નથી.
જો હાલો.
હાલો, આ મનસુખભાઈ, અમે ગોંડલથી બોલી છીએ.
હા, ગોંડલથી બોલા બેન?
હા, અમે
હા, હું તમારું નામ છે?
મારા સાસુ નામ છે શારદાબેન.
હું ક્યાં બેન?
શારદાબેન. એને દઉં, એની વાત કરો. પૈસા બારાની વાત હતી ને.
હા.
હાલો.
હા,
દઉં ને મારે હાહુને.
તમે જે વાત કરવાના હોય કરો ને, કોણ બોલેવાના છે ને કોણ વાત કરવાના છે કયો ને. હા, પણ ઈ પણ કેની શું હતું ઈ કયો એટલે પૂરું થઈ જાય.
પૈસા બારાનું, પૈસા લેવાના હતા ને આપણે, ભાઈ આગળ લાખ રૂપિયા માંગી હતી.
હા,
એ વાત થઈ ગઈ આપણે કાલે. તમને તો કીધું દસ વાગે ફોન કરજો.
હા હા હા. આપણે કોની પાસે કોની પાસેથી લેવાના છે?
હા, ઈ પટેલ આગળથી.
ક્યાંના પટેલ છે?
આ ગોંડલના.
હા,
હા, ઈ
એટલે કેટલા કોણે દીધા હતા?
અમારે હાહુને વાત કરો, મારે હાહુ કી આલ્યો. શું પૈસા લીધા બધી વાત કરો.
હા, એ દોસ્તાર તરીકે આવીને લઈ ગયો છે.
હે,
બે વર્ષ દોસ્તાર હતો અને આપ્યા છે.
કોનો દોસ્તાર હતો?
એ આમાં ઘરવાળાના પછી.
તમારા ઘરવાળા અત્યારે અહીંયા છે કે નથી?
ના ના, એ પાછા થયા એટલે તમે આવ્યા. બે દીકરા વ્યા ગયા ને એમ બાપુ વ્યા ગયા, એટલે કે હવે નથી આપવા.
નથી આપવા એમ કે?
હા.
એનું નામ શું છે?
હિતેશભાઈ.
હે,
એ હિતેશભાઈ.
ઈશ્વરભાઈ.
ઈશ્વર ઈશ્વરભાઈ હિતેશ હિતેશ.
મિતેશભાઈ.
હા.
હા, મિતેશભાઈ આખું નામ મિતેશ
કોટલ છે અને રોયલ પાર્ટી.
હે?
કોટલા રોડે રોયલ પાર્ટી નથી પેલી?
ત્યાં ખરડા રોડ ઉપર?
હા હા.
અમે ઝાડતા રોડ ને
એસઆરપી લાઈન સામે જ એના મકાન છે.
એસઆરપી લાઈનમાં?
હા, એમ સામે જ થાય રોયલમાં.
હા, ગોંડલ ગોંડલ.
હા હા, ગોંડલ.
હા, એટલે દીધા તા તમારા ઘરવાળા એને દીધા હતા?
હા હા, હું હોત હતી એમ તો.
હા, તમે હોય તો હાજર હતા?
હા હા, હું હાજર હતી, પણ પછી આ જોગ હતો એવો એટલે પાછા થયા.
હા.
એટલે કે હવે મેં આપી દીધા છે, હવે આવતાય નહીં ઘરે એમ કીધું.
હા
હા
કાંઈ વાંધો ના, હાલો ને એ તો ગોઠવણી કરી લઈએ બીજું હવે. ઈ પણ હવે એમાં મારી એવું છે કે એમાં હું કે હવે તમારા ઘરવાળા ગુજરી ગયા ને એટલે હવે એને એની નીતિ બગડી ગઈ હોય.
હા, એમ એમ થયું.
હા, કે હવે તો ઓલા જે દીધા તા ને લીધા તા એટલે હવે તો એમ કે ને કે ભાઈ મારો તમારા ઘરવાળાને આપી દીધા એમ કહી દઈએ, કેમ કે હવે એની નીતિ ખરાબ થઈ ગઈ.
હા હા, એમ કીધું ને, આપી દીધા છે અને કોઈ છે નહીં.
હા, પણ પાછા નથી પાછા નથી આપ્યા એ તમને ખબર છે?
હા, આધારે કોઈ નથી, દીકરા બે વિયા ગયા એટલે પછી ત્રણે વિયા ગયા એટલે પછી એને એમ નહીં કે હવે આ ડોહી શું કરશે એમ.
છે તો તમે હાહુ બે જ રહ્યો છો?
હા, અમે હા બે જ જોઈએ.
હા,
ત્રણે વિયા ગયા.
અરે
હમ.
હા, એટલે આ ભાઈ જે છે ઈ શું કામ કરે છે?
આ દીકરા ને દીકરા.
ઈ નહીં, આ જે પૈસા લઈ ગયો તો ઈ ઈ શું કામ કરે?
એ ઈ એને તો વાડી છે અને જેસીબી ને ટ્રેક્ટર ને એવું છે બધું.
હા, આ પૈસા તમે શેમાં દીધા હતા?
એમ એ કે મારે ટ્રેક્ટર ને જેસીબી લેવું છે એમ કરીને આને પાસેથી લઈ ગયો ભોળવી.
છે છે. હા
હા, વાડી છે, આડી સડકે વાડી.
હા
હા, માતાજી મેલડીમાં બેઠા ને ત્યાં જ આ ધારેસર આ બાજુ રોડે ત્યાં એની વાડી.
હા હા, ઓકે.
હમ.
તો હવે કેમ કરશો?
હવે કેમ કર્યું તમે કયો એમ.
પોલીસમાં ફરિયાદ ફરિયાદ કરવી હોય તો કરવી પડે તમારે.
હા,
હા, હવે તમારું નામ શું કીધું?
શારદાબેન.
હા, શારદાબેન. શારદાબેન.
હા,
પછી આનું નામ?
એનું નામ હિતેશ,
અને તમારા છોકરાનું વહુનું નામ?
એનું નામ રંજુ.
હે?
એ રંજનબેન.
હા, શારદાબેન પછી રંજનબેન.
હા.
કાંઈ વાંધો નહીં. અને ઓલા ભાઈનું નામ?
એનો હિતેશભાઈ. હા, એ પૈસા.
હિતેશભાઈ Leva Patel, Khareda road, S R P line.
હા હા.
હાલો, હવે એના મોબાઈલ નંબર?
એના મમ્મા.
લખીને હમણાં મોકલે.
હા, આમાં વોટ્સઅપમાં મોકલો ભાઈ, તમારે બે હાવુઓનો ફોટો મોકલો.
મારે હાહુ ને એકનો મોકલું, મારા હાહરાનો ને બેયનો.
હા.
તમે અત્યારે એમાં એવું છે કે સ્વર્ગવાસ છે એટલે એનો ફોટો શું કરવો હોય?
એને દીધા છે તેના.
તમારે હાવુઓનો મોકલો ને, તમે બે નિરાધાર છો એનો ફોટો મોકલો.
હું ઓલા પ્રેમભાઈની દીકરી છું, ખબર હે ને? મારા પપ્પાએ ફોન કર્યો હતો ને તમને.
એ આમાં પ્રેમભાઈ દીકરી હોય, કોને દીકરી હોય, તમારે જે કઈ પ્રોબ્લેમ થયો છે એ તો તમે વાત કરી એટલે તમારે બધું હું આપવું પડે.
હા ભલે વાંધો નહીં, હાલો.
હા, કેમ કે તમારે એમાં લાજ કાઢો ને બે કામ નહીં હાલે.
હા વાંધો નહીં.
હો, એટલે તમારે હાવો બે નિરાધાર છો અને આ લોકોએ તમારો ગરિયો કર્યો છે, ચીટિંગ કર્યું છે, તો એના માટે આપણે અવાજ ઉઠાવવા માટે બધું કરવું પડે. હમણાં એના મોબાઈલ નંબર દો, એને હું વાત કરું છું, બને તો તમારો એડજસ્ટ થઈ જાય.
હા હા વાંધો નહીં.
ભલે હાલો. હા, તમારા સસરાનું નામ શું હતું?
ધીરુભાઈ.
ધીરુભાઈ, આખું નામ?
ધીરુભાઈ ટપુભાઈ સદાદિયા.
ધીરુભાઈ ટપુભાઈ સદાનિયા.
સદાદિયા.
સદાદિયા.
હા. હાલો.
હા બોલો.
ઓલા ફોટા ને નંબર મોકલા હે.
કોણ બોલો?
હા ગોંડલથી.
હા હા હા, હાલો જોઈ લો.
યા.
હાલો
બોલો
હિતેશભાઈ બોલો. હિતેશભાઈ
બોલો.
કહું છું, હિતેશભાઈ બોલો છો?
હા બોલો
હા હિતેશભાઈ, મજામાં?
બોલો.
ઓળખો
ના ના.
છે. હવે હું એમ કહેતો હતો ભાઈ, આપણે બોલા તમારે કઈક ઓલા ધીરુભાઈ ટપુભાઈ સદાદિયા કોળી,
હે,
ઓલા ધીરુભાઈ ટપુભાઈ સદાદિયા કોળી,
હું નથી ઓળખ. બોલો.
ઓલા ગુજરી ગયા ને તમે કઈક જેસીબી માં લાખ રૂપિયા ઉછીના લીધા હતા, હું નથી ઓળખતો
મેં લીધા જ નથી ભાઈ.
એના રેકોર્ડિંગ.
એને લઈ ગયા હતા એને.
હે,
એ લઈ ગયા હતા પાછા.
તમે કયો ઓળખતો જ નથી, પછી પાછા લઈ ગયા હતા ત્યાં.
હા, પણ લઈ ગયા હતા તો પછી કેવું કહું?
હા, હવે ઈ એમના જે ઓલા બેન છે ને શારદાબેન,
હા.
ઈ કે મારી હાજરીમાં દીધા હતા ને અમને પાછા દીધા નથી, પણ હવે ઈ બોલા ભાઈ ધીરુભાઈ ગુજરી ગયા એટલે તમે કીધું કે અમે આપી દીધા એમ.
ના ના, તે પેલા લઈ ગયા ચાર મહિના.
હે,
ચાર મહિના થી પેલા લઈ ગયેલા.
કોણ એમાં ઈ આ કોણ કોણ હાજર હતા ત્યારે?
હે, એ પોતે જ આવ્યા હતા.
હા, એટલે એ મરી ગયા, એ ગુજરી ગયા, એટલે હવે તમે એની માથે નાખી દીધું. પણ એ બેન એવું કહે છે કે મને આપ્યા નથી એમ, અને અમને મળ્યા નથી. અને પછી ગાઈડને એમ કીધું કે હવે તમે અહીં આવતા નહીં, નકર આમ થાય તેમ થાય. એટલે મેં કીધું
કોઈ વસ્તુ કોઈ નથી કીધી ભાઈ.
કદાચ હવે તમે આમ નીતિમત્તાથી હોય અને ન દીધા હોય તો પાછા આપી દો. તો એ બે હાહુઓ વિધવા જ છે, અને જે માણસે મદદ કરી હોય ને ખરેખર આવી રીતે આપણે તો મદદ
ભાઈ એકવાર દઈ દીધા હોય તો કોઈ બીજી વાર થોડા કોઈ દે.
હે
તમે એકવાર તમે દઈ દીધા હોય મેં તમે તમને તમે મને તો હું તમને પૈસા બીજી વાર તમને તમે મને દો.
દઈ દીધા હોય તો એના ઘરના એ થોડા એમ કે મને નથી મળ્યા એમ. આજે કોઈ ખોટું બોલે?
પણ તમને જ હું એક જ વસ્તુ સમજાવું, તમે તમે મારી પાસેથી પૈસા લઈ દીધા બરોબર, લઈ ગયા, પાછા હું તમને તમે મને એમ કહો દો તો તમે તમે હું તમને દઉં.
હા, એ તો હવે ઓલો માણસ મરી ગયો એટલે હવે તો તમારી પાસે મુદ્દો મળી ગયો ને કે હવે ભાઈ હવે મેં આપી દીધા છે, એટલે મતલબ તો હવે એ તો તમે તમારો આત્મા જાણતો હોય ને, કેમ કે તમે તમારા આત્માથી જે વાત કરો એ વાત સાચી.
હા
કેમ કે હવે આત્મા ઉપર વી ગયું, કેમ કે હવે અલૌકિક શક્તિની વાત થઈ ગઈ, જે માણસ નીતિમત્તા ધર્મની વાતો કરી અને પછી આપણે એ વાતમાં તો વાત કરતા હોય તો બરોબર છે.
હા
બાકી હવે તો એ ઓલો જે વ્યક્તિ લેનાર છે કે દેનાર છે એ વ્યક્તિ અહીંયા જ નથી, એટલે હવે તો આવડી બે ભાઈઓ વિધવા છે, એટલે એને માનવતાથી એને તમને તમને જો કુદરતી એવું હોય કે ભાઈ હું સાચું જ બોલું છું, જો કે એ લાખ રૂપિયામાં કઈ ફેર નહીં પડી જાય, પણ મુદ્દો આજે કોઈની મજબૂરી તમને મદદ કરી હતી ને અત્યારે તમારો સમય સારો છે તો તમારી એ વાતમાં એને સત્યતા ઉપર ઊભું રહેવું જોઈએ.
એ તો બરોબર. તમે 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 એક વાત સમજી લ્યો કે મેં તમને દઈ દીધા તો પછી પછી ક્યાં વાત આવે એમાં?
હવે મારી સાંભળો, અત્યારે સાંભળો, તમે નહીં દ્યો, સાંભળી ગયો, તમે નહીં દ્યો તો એ તો હવે અત્યારે મારી વાત સાંભળો કે એને જે તમને મદદ કરી હતી એ મદદ કરનાર વ્યક્તિ વિયો ગયો, પણ હવે ઈ મુદ્દા ઉપર તમારે ઈ વાતમાં તો ઊભું રહેવું જોઈએ.
હા
જો કે સમય આજે એનો ખરાબ છે, કાલે તમારો સમય કોઈનો આવો નાવો રહેતો નથી. આજે જેસીબી છે કાલે નોય હોય.
હા મનસુખભાઈ બોલે
હા હા, મનસુખભાઈ રામોદથી બોલું.
આમોદથી. હા, એ હું ઓળખી ગયો ભાઈ અવાજ ઉપર.
હા હા હા, એટલે ઈ આજે કદાચ નોય હોય,
એવું નથી મનસુખભાઈ, દઈ દીધા હોય તો જ તમને કીધું હોય ને, એમને એમ તો ન તમને કહેવાય.
પણ હવે અત્યારે અત્યારે ઈ જે હવે મારી સાંભળો, કઈ એને એવો શોખ તો ન થતો કે આ માણસ ખોટું બોલે.
હવે એ એ મેટર કેટલો ટાઈમથી આવેલી તમને ખબર? હવે જે વસ્તુ તેથી થઈ ગઈ હતી ને એ પહેલાંનું થઈ ગયેલું આ બધું.
હા, વાત સાચી છે, પણ હવે એને અત્યારે જે જે મુદ્દાની વાત કરી ને એને એવું કીધું મનસુખભાઈ દેવાટાણે હું હાજર હતી અને પછી મને પાછા આપ્યા ને એ મારા ઘરવાળાને અમને તો એનો ઘરવાળો એને ઘરે વાત કરે ને ભાઈ લાખ રૂપિયા આપ્યા છે એની પર.
હા
આજે તમે તમારા ઘરે કઈ વહીવટ કરતા હો ઓલું હોય તો તમારા ઘરને ખબર હોય.
હા
હા, એટલે ઈ જે શારદાબેન છે ને એને કીધું કે અમને ભાઈ પાછા મળ્યા નથી, દીધા તા તેથી હું હાજર હતી, તો પાછા દેવા મારા ઘરવાળાને દીધા હોય તો મને જ ખબર હોય ને.
તમે કયો એ બધી વાત સાચી કે જે વસ્તુ દઈ દીધી હોય અહીંથી લઈ ગયા એ બરોબર.
હું એમ કઉ છું, હા, ભાઈ
જ્યાં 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 લેવા આવ્યા હતા ને ત્યાં ચોકડીએ આવ્યા હતા, બરોબર. તો હવે પછી બીજું તો કંઈ ન હોય એમાં. સબૂત કેની પાસે હોય કે આપણે દઈ દીધા હોય એટલે પછી પૂરું થઈ જાય કે ન થઈ જાય?
હિતેશભાઈ, હું એમ કઉ છું કે એની જે ઘરવાળી છે, આજે એક લાખ રૂપિયાનો બે લાખ રૂપિયાનો વહીવટ છે ને એ ઘરે ખબર હોય, પછી પચાસ રૂપિયાના સો રૂપિયાના પાંચસો હજારના હોય ને એ બાયુને ખબર ન હોય. પણ એક લાખ રૂપિયાનો વહીવટ છે, એક લાખ રૂપિયાનો વહીવટ તો એને ઘરે આવડો ભાઈ ઘર બાંધીને બેઠો છે એટલે એને ઘરે ખબર હોય કે ન હોય?
તો એ બધી વાત સાચી તમે કહો, બરોબર. હવે જે નથી એમ નહીં, આજે તમે કહો મને કે જે વસ્તુ લઈ ગયા છે, બરોબર.
હા, આજે એ વાતમાં તમે તમે આવડો હમ
હવે હું તમને એમ કહું કે હવે વીએ ગયા પછી મારે તમને કઈ રીતે સબૂત કરીને બતાવવું
એ વાત જ છે, એટલે એટલે જ તમને કઉ છું કે ભાઈ ઈ એની ઘરવાળી છે.
કે ભાઈ આજ લઈ ગયા તો પછી મારે મારે તમને કહેવાય જ નહીં કે નથી લઈ ગયા.
તમે મુદ્દો સમજતા નથી, પણ ઈ જે શારદાબેન છે એનું ઘર લઈને બેઠા છે ને એ કાંઈ અબજોપતિ ધીરુભાઈ અંબાણીના ભાઈ જ નથી કે એને એક લાખ રૂપિયો એને ખબર ન રહી. એના ઘરેથી એને દીધો ઈ એને ખબર છે, પાછો દીધો ઈ એને ઘરવાળીને કહે ને ભાઈ આ મને લાખ રૂપિયો દીધો છે, નથી દીધો ઈ ભાઈ પોતે સ્વીકારે.
હવે એ મને એને શું કીધું હતું એ ટાઈમે ખબર, મારે ભેહું લેવી છે, બરોબર.
હા,
હવે મને તમે અત્યારે પૈસા કરી દો
મારે સાંભળો, તે હું એને લીધી
તો પછી મારે કેવી રીતે તમને એમ કેવું કે નથી દીધા એમ? તો એને ભાગમાં રાખવું હતું ભેહું, બરોબર, બીજા એ મને કે મારે ચાર ભેહું લેવી છે કે મારે ભાગીદારમાં થવું.
ભાઈ હવે હમ હવે હું તો તમને હિતેશભાઈ એવું કહું છું,
હવે તો તમે મને કહો છે ને, હવે કેવી રીતે હું તમને કહું?
હિતેશભાઈ અમારું તો એવું કેવું છે કે કુદરતના વચમાં રાખી અને જો આ ધર્મને માનતા હો તો એનો વચલો રસ્તો કાઢીને એનું એડજસ્ટ કરી લ્યો.
હં,
કેમ કે આ બે બાઈઓ અટાણે એના ઘરમાં કોઈ પુરુષ નથી, બે બિચારીઓ વિધવા છે. અને એને મને ફોન કર્યો અને તમારા નંબર આપ્યા એટલે મેં તમને પાંચ સાત ફોન કરી તઈ તમે આ રિંગ ઉપાડી.
અરે હું તો ખોલીને બેઠો હતો ભાઈ ટ્રેક્ટર, હાથ ગિરીશવાળા હતા એટલે હું લૂતો હતો ને એવું હતું,
હે હા હા, એટલે તમારી ઉપર કુદરત હોય અને તમને નીતિમત્તામાં માનતા હો તો સમય કોઈનો આવો આવો હોતો નથી. એટલે બને ત્યાં સુધી મારા માનવા પ્રમાણે વચલો રસ્તો કાઢીને સાચું ખોટું જવા દે ને એનો વચલો રસ્તો કાઢી દો. જો તમારો સૂર્ય તપતો હોય તો. અટાણ એનો આથમી ગયો છે.
બરોબર છે. પણ દઈ દીધા પછી હું કઈ રીતે કરી શકું? નકર તો હું તમને એમ કહી દઉં હાલો દઈ દઉં, બરોબર.
ભલે હું કહું છું અરે વચલો મારી વાત સાંભળો, વચલો રસ્તો મારી વાત સાંભળો.
તો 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 ત્યાં ચાર જણા મને એને કીધું, મને કે હિતેશભાઈ તમારે કરી દો એનું.
એની
મેં કીધું ભાઈ દઈ દીધા હું કઈ રીતે કરી દઉં, તમે કયો હાલો મને.
હું એમ કહું છું ભાઈ
અને એને લેવું હતું ભેહું તો એ મેં દીધા હતા.
એને કેવું લીધેલી નથી એમ વાત કાંઈ ઈ બાબતમાં તમે જે કયો ને ઈ માયલો કોઈ બનાવ છે નહીં. એટલે તમને કહી છે કે ભાઈ આ બાબત છે ને ઈ શંકાસુ છે. અને નંબર ઈ છે કે અત્યારે એના ઘરે કોઈ પુરુષ નામે નથી, ઈ એ બે દીકરીઓ માથે ને આ બે હાવો જિંદગી નિરાધાર ગુજારે છે. અને તમારો સૂરજ તપેલો છે, તમારે જેસીબી ટ્રેક્ટર બધું સારું છે, તો માનવતા રાખીને લાખ નો દિવસ થાય ને
મારી પાસે ક્યાં જેસીબી હતું ભાઈ હવે?
એને તમે જે પૈસા દીધા ને જેસીબી લેવા માટે એને આપ્યા,
ના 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 ના, તો કોઈ વસ્તુ નહોતી ભાઈ. હવે
ટ્રેક્ટર ને એવું બધું લેવાનું હતું, આવું બધું મને
ટ્રેક્ટરે લઈ લીધેલું, બધું કમ્પ્લીટ જ હતું ભાઈ મારી પાસે.
જે હોય તે, પણ હવે વચલો રસ્તો કાઢીને આનું થોડુંક રડે એવું કરી દો. લાખ નો દો કાંઈ નહીં, પણ વચલો રસ્તો કરી દો એને, એટલે કે ભાઈ ઉપર વાળાને વચમાં રાખીને દીધા લીધા ઈ જાણે, મરનાર વ્યક્તિ જાણે.
એવું
મારી પાસે નથી થાય એમ. મેં દઈ દીધા, હું તમને આ કેમ પાડી શકું? હવે તમે મને એમ કહો દઈ દીધા, બરોબર, મેં તમને દઈ દીધા પછી તમને હું તમને કઈ રીતે વચલો રસ્તો કાઢી દઉં?
હું એમ કઉ છું કે જે તમે તમે એની પાસે લીધા ને ત્યાં શારદાબેન હાજર છે, દેવાની જ ખબર નથી.
હા, અને મેં દીધા ને તો એ ચોકડીએ દીધા હતા મેં. પછી હવે એ એ મહિના વી ગયા માથે ત્રણ, નકર એમ થાય ત્રણ મહિના નથી ગયા એમ.
તમે મુદ્દો સમજતા નથી હિતેશભાઈ. એટલે ઈ છે ને વાત તમે આખી વાત સમજતા, ઈ હવે ચોકડી જ આવી જાય એમાં, કેમ કે ઈ આખી વાત જ ચોકડી વાળી છે. એટલે હું તમને કઉ છું કે તમારો કુદરત હોય તો તમને કઉ છું, બાકી ઈ સમય ભૂલી જાઓ કે નહીં દ્યો તો એમાં કઈ ઈ તો સમય માણસ વેઠી લે છે, પણ એમાં તમે સુખી નહીં થાવ.
એ તો તમે હું કયો એ હું સમજી ગયો બધી વસ્તુ.
કેમ કે તમે જે આપણે મારી વાત સાંભળો કે અત્યારે કોઈ મરનાર વ્યક્તિ હોય પાંચ લાખ દીધા ને આપણે એમ કહી દીધા તાર બાપાને દઈ દીધા, વાત પતી ગઈ. કેમ કે તમારા માટે મુદ્દો બની ગયો છે, આ માણસ મરી ગયો, ઈ મરી ગયો એટલે તમારા માટે મોકો મળી ગયો, મોકો છે સોકો મારી દીધો, વાત થાય પૂરી.
હા હા,
સમજ્યા?
એ તો બરોબર.
એટલે ઈ જે સોકો મારી દીધો ને એ સોકાને તીડી દૂડી તીડી કરી નાખો એટલે પતી જાય એમ. તમે સમજી શકો છો આ વાત માથે.
પણ તમે કહો ને એટલે જ આ વસ્તુ એવી રીતે બધી બની, બરોબર. જાગણી હયાત હોત ને તમને બધું તો બધું હું તમને બતાવી દેત.
અહીંયા તો હોત ને અહીંયા તારા ભાઈ જો મારા રોજે રોજ અહીંયા તો હોય ને કોઈ ઠીકો મારવા વાળા ઠીકો મારી જ દે છે, એમાં અહીંયા તો હોય તોય નથી થતું, એ નથી થતું.
હયાત નથી ને એટલે તમે મને હું તમને તમે એ મને ઘોડે ઘોડે થયા.
આ તો હવે તમારે તો મુદ્દો મળી ગયો, માણસ નથી.
મારા નથી એટલે જ આ બધું બધું કીધું ને, નકર ન હોતે.
ના
કેમ કે ઓલો તો હું તમને કહી શકું ભાઈ આવી ગયા જો પૂછી જો.
તમે સમજતા નથી. ઈ હોત ને તો તો મેટર જ નહોતી ને, તો તો આ બાયું નિરાધાર બનત નહીં ને.
હા, અને આ દીધા પછી જ મહિના ચાર વીએ ગયા હતા ભાઈ.
આ તો અત્યારે નિરાધાર બની ગઈ. મુદ્દો સમજ્યા નથી. એ બધી વાત સાચી છે, પણ અત્યારે પૈસો છે ને ભાઈ એ બહુ કઠણ છે. રૂપિયા માટે રૂપિયો ખેલ ખલાવે બાપુ, આ તો રૂપિયો પ્યાર કરાવે. અહીંયા કોઈની કઈ કિંમત નથી, પૈસાથી બધું છે. અને આ તો લાખ રૂપિયો છે એટલે અટાણે તમારે ઈ મરી જ ગયો માની લ્યો ને, લાખમાં ઓમ ને ઓમ બધી રીતે.
હમ હમ
હા, એટલે તમારી એવી ઈચ્છા હોય કે હું આને કઈ થોડા જાજી મદદ કરી દઉં તો એવું કયો તો એ લોકોને આશ્વાસન આપી દઈએ.
અત્યારે હું ન કહી શકું તમને, કેમ કે મારી પાસે અત્યારે તો હું લે નથી, ધંધા નથી.
ભલે પાંચ પંદર દી કેડે થોડા જાજા જે કઈ તમારાથી પુગાય
પંદર દી હું મારી પાસે હમણાં મારી પાસે જ નથી ભાઈ માલ, એવું છે. એટલે હું ન કહું ને તમને, કેમ કે મારી પાસે નથી તો હું ક્યાંથી દઈ શકું?
નથી એટલે જ તમે કહી દીધું મરી ગયું ગયું.
કેમ કે મારી પાસે તે દી નહોતા ને તે દી જ મેં બીજા પાસે લઈને દીધી હતા.
હે
મેં નહોતા ને મારી પાસે તે દી મેં બીજા પાસે લઈને દઈ દીધા હતા એને.
હા, એ તો એ સમજાઈ ગયો આખી વાત. હવે તમે બીજા પાંચ લઈને દીધા છે એટલે એ એટલે મરી ગયા માની લ્યો ને.
ના ના, મારે એવું ગયા હોય,
હા, એ મરી ગયા ને ઓલે મરી ગયા એમ છે એ એટલે કેમ કે તમે જે તમારી કડકાઈ બતાવો છો ને એટલે નો દીધા હોય તો હવે દઈ જ દીધા માની લેવાના. કેમ કે તમે કહો છો
એવું ન હોય, આપણી પાસે ન હોય બીજા પાસે લઈને દેવા તો પડે ને કોઈ પણ.
હવે બીજા પાંચ લઈને દીધા તો તમે કહો છો ભાઈ હું જ કોરી રામલીલા છું, એટલે એ વાત પતી જ ગયેલી છે ને કે તમે પાલટી તૂટી ગયેલ છો એટલે હવે તમારે નો દીધા હોય તો મરી ગયો ભેગા ગયા માન લેવાના.
એવું હોય જ નહીં હવે મનસુખભાઈ,
અરે એવું જ હોય. આ તમે
કેમ કે આપણે લીધા હોય ને જેને એને દેવાના જ હોય એને.
કાંઈ કાંઈ વાંધો નહીં. હા હા, એટલે એમ છે ભાઈ, કાંઈ વાંધો ના, કાંઈ વાંધો નહીં.
એ
હવે હિતેશભાઈ બને એટલી કોશિશ કરો કે એને પાછા દેવાની કોશિશ બને એટલી કરો.
કાંઈ વાંધો નહીં.
હા.